ખારવા સમાજ દ્વારા નવા વર્ષે દરિયાદેવનું પૂજન કરાયું. ખારવા સમાજ દ્વારા નવા વર્ષે દરિયાદેવનું પૂજન કરાયું હતું. ખારા થયેલ દરિયાને શ્રીફળ વધેરી ખાંડ નાખી મીઠો થવા પ્રભુને પ્રાર્થના કરાઈ હતી. ખારવા સમાજના અગ્રણીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તિથિ પંચાંગ મુજબ વહાણવટાના ત્રણસો પાંસઠ દિવસ એટલે કે વર્ષ ગઈકાલે પૂર્ણ થયું હોય છે અને આજે નવું વર્ષ શરૂ થયું એટલે ખારવા સમાજ દ્વારા દરિયાદેવની પૂજા કરવામાં આવી હતી. જેમાં વાણોટ પવનભાઈ શિયાળ, ટ્રસ્ટીઓ સહિત ખારવા સમાજના આગેવાનોએ દરિયાદેવની પૂજામાં દરિયાને મીઠો બનાવવા માટેની ભાવનાથી દરિયાની અંદર ખાંડની પધરામણી કરવામાં આવી હતી અને લોકો શ્રીફળ વધેરી તેની પ્રસાદી આરોગીને દરિયામાંથી પાણીનો કળશ ભરી પોતાના વાહનમાં પ્રસાદી રૂપે રાખે છે. આ ઉપરાંત મહિલાઓ પણ દરિયાકાંઠે ધૂપ દીપ કરવા અને દરિયાદેવને ખાંડ અર્પણ કરી ત્યારબાદ વહાણવટાનો પ્રારંભ થાય છે. વર્ષો જૂની પરંપરા મુજબ વહાણના કેપ્ટન ખારવા સમાજની મઢીએ જાય છે અને ત્યાં ખારવા સમાજના વાણોટને દરિયાદેવના પૂજન માટે આમંત્રણ આપે છે અને તેની હાજરીમાં દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે. વહાણવટું નવું વર્ષ શરૂ થાય એટલે ખારવા સમાજના કોટવાલ પણ બદલાય છે, જેમાં એવી પરંપરા રહી છે કે દરિયાદેવના પૂજન દરમિયાન દરિયાની રેતીમાં કોટવાલની છડી રાખવામાં આવે છે. આ લાકડી સમાજના વહાણો દ્વારા ઉપાડવામાં આવે છે અને પંચ પટેલ દ્વારા નવા કોટવાલની નિમણૂક અપાય છે.
આજનો કાર્યક્રમ છે કે નવો નવા નવરોજ છે. દરિયાદેવને આપણે નવા નવરોજ, નવું વર્ષ ચાલુ થાય છે આજથી. અને આપણે પરંપરા મુજબ કે વાણવટીઓ છે, અમારા માલમભાઈઓ છે, એ આપણે તેની સાથે આપણે સમાજની સાથે રહી અને દરિયાને આપણે સાકર અર્પણ કરી અને પ્રાર્થના કરતા હોય છે કે ઈષ્ટદેવ દરિયાદાલ બધાને આપણે બરકત દેજો, રક્ષા કરજો અને આવનારું વર્ષ છે એ સારી રીતે બરકત દે બધાને ને સારી રીતે તંદુરસ્ત રાખી ને દરિયાદેવ બચાવે બધાને, એવી પ્રાર્થના કરતા હોય દરિયાને. અને સાથે કે અમારી પરંપરા મુજબ કે મકાદમની વરણી આજે હોય છે ને પરંપરા મુજબ આપણે એક લાકડી જે છે, લાકડી આપણે દરિયાની સામે આપણે રાખી ત્યાંથી ઉપાડીએ તો મકાદમની પણ નવા મકાદમ તરીકે વરણી આપણે કરતા હોય છે આજના દિવસે.
આ પરંપરા કેટલા વર્ષોથી ચાલુ છે?
આ પરંપરા જ્યારથી અમે વાણવટી આમ બસો ને દસ વર્ષ છે ત્યારથી અમારા આ પરંપરા ચાલુ છે.
અમારા જે વાણવતાઓ તરફથી એક આયોજન કરવામાં આવે છે, કારણ કે અમે દરિયાઈ રોજ ગણતા હોય છે. દરિયાઈ રોજ ત્રણસો ને પાસઠ રોજ પૂરા થઈ જાય. આજે એક પહેલો રોજ દરિયાઈ રોજ ચાલુ થયો છે, એટલે આજે અમે દરિયાઈ રોજ છે એને નવા વર્ષ તરીકે, દરિયાઈ નવા વર્ષ તરીકે ઉજવીએ છીએ. કારણ કે અમારો જે વાણવતા વ્યવસાય છે, અમારો વાણવતા વ્યવસાય જે બહુ ખૂબ જ જૂની પરંપરાઓથી વાણવતા વ્યવસાય અમારો ચાલ્યો આવતો હોય, આ વાણને ચલાવવા માટે કરી ને અત્યારે અમારા જે વાણના માલમ હોય, ખલાસી હોય, આ બધી આજ રોજ અમે દરિયા દાદાની પૂજા કરી, દરિયા દાદાને સાકર, નારિયેળ, દૂધ, ફૂલ, ગુલાબ અર્પણ કરી અને દરિયા દાદાને પ્રાર્થના કરતા હોય કે હે દરિયા દાદા, હવે તમે શાંત થજો અને અમારા જે દરિયાઈ વ્યવસાય છે એના માર્ગે અમારે નીકળવાનું છે અને અમારી રક્ષા કરજો. આ પ્રાર્થના કરી. આવા અમારા માછીમાર ભાઈઓ પણ આ રીતે પ્રાર્થના કરતા હોય છે. અને વાણવતાનું ખરેખર જૂની પરંપરા તો અમારે વાણવતાની છે, કારણ કે વાહન લઈને જે જાતા, જે વાહનની અંદર હંકારવાનો સમય હોય, નારિયેળી પૂનમના દિવસે જ્યારે પોરબંદરથી નીકળે ત્યારે.
છેક દક્ષિણ ભારત સુધી વાણો જાય, આફ્રિકા સુધી વાણો જાય, ગલ્ફના બસરાની અંદર વાણો જાય. આ બધામાં લોકો મુસાફરી કરતા અને અહીંથી વહાણ વતા માલ ભરીને પણ એ જતા ને ત્યાંથી પણ એ ત્યાંથી તેજાના જે બધી મસાલા છે એ ખરીદીને લઈ આવતા અને તેનું વેચાણ અહીં કરતા. કારણ કે આ પરંપરા મુજબ અમારા ખારવા સમાજની અંદર ત્યારે આ અમારા નવ ડાયરાઓની રચના છે. આ ડાયરાઓની રચના, ડાયરાના તમામ આગેવાનો ભેગા થાય અને સાકર લઈ અને દરિયા દાદાને મીઠો કરવા માટે આવે છે અને તમામ આગેવાનો હોય અને આ જ રીતે અમારી પરંપરા આજે વર્ષોથી આવી આવે છે. કારણ કે અમારા વડવાઓ જે હતા એ કરી ગયા એ એક દરિયાદેવને શું આપણે કરવું અને દરિયા દાદા શું છે આપણા માટે, એના માટે જ પ્રાર્થના કરતા હોય. કારણ કે દરિયામાં અંકાયરા પછી અમારી પાસે અમારું વાણ અને દરિયો જ અમારો સહારો હોય છે. ઉપર આસમાન ને નીચે પાણી હોય છે, દરિયામાં બીજા કોઈ સહારા હોતા નથી. તેથી યાંત્રિક વાહનો નતા, બિન યાંત્રિક વાહનો હતા, સરતી ચાલતા. આ બધી જે પરંપરાઓ અમારા વડવાઓ કરી ગયા છે, ખરેખર સરસ પરંપરાઓ કરી ગયા છે. આજ તો જે આજના આધુનિક યુગની અંદર તો યાંત્રિક વાહનો આવી ગયા છે અને યાંત્રિક ફિશિંગ બોટો આવી ગઈ છે. તેથી યાંત્રિક ફિશિંગ બોટો અને યાંત્રિક વાહનો નતા, આધુનિકતા નથી. એ જમાનાની અંદર સાદો કંપાસ લઈને જો બાબા દરિયાઈ પ્રવાસો કરવા અને એના અનુભવથી જે માલમ કામ કરતા, આ ખૂબ જ સારી રીતે કામ કરતા. કારણ કે વાણ વસ્તુ એવી છે ને કે વાણની અંદર જાતો અમારો દરિયાઈ ખેડૂત છે એ ક્યારે પણ એ નવરો ના હોય, સતત રાત ને દિવસ એને સતત વાણમાં કામ કરતું રહેવું પડતું હોય ત્યારે અમારું સદવાળું વાણ ચલાવી શકતા હોય. લાકડીનું અમારું મહત્વ છે કે સમાજની અંદર અમારે જ્યારે આ જ દિવસે અમારા કોટવાળની વરણી થતી હોય, કોટવાળની વરણી કરીએ ત્યારે અમારા જે જૂના કોટવાળ હોય, કોટવાળ આવી અને દરિયા દાદાની સામે આ લાકડી અહીંયા એને રાખી દે છે અને ત્યારબાદ આ લાકડી અમારા વાણોથી લઈ અને જે કોઈ નવા કોટવાળ આવે, આ નવા કોટવાળને પાછી લાકડી અર્પણ કરવામાં આવે છે. ત્યારથી કોટવાળનું આજથી જે નવો કોટવાળ થાય એનું વર્ષ આજથી ચાલુ થાય અને ફરી પાછા દરિયાઈ રોજ ત્રણસો પાસઠ પૂરા થાય અને નવા દરિયાઈ રોજ ચાલુ થાય ત્યારે આ લાકડી ફરી પાછી રાખી દેવામાં આવે છે. અને આ પરંપરા વર્ષોથી અમારી સમાજની અંદર આવી છે.